આપણે સમગ્ર શિક્ષા ગાંધીનગર જે રાજ્ય કચેરી છે એના દ્વારા પ્રેરિત આ તાલીમ છે. સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર રાજ્ય દ્વારા જે પ્રેરિત થનાર તાલીમ છે એમાં સુરેન્દ્રનગર જિલ્લાની તાલીમ આપણા લખતર મોડલ સ્કુલ ખાતે આયોજન કર્યું છે. ધોરણ પહેલા બીજાની જે નવીન અધ્યયન સામગ્રી છે એ નવીન અધ્યયન સામગ્રીથી ધોરણ પહેલા બીજાના શિક્ષકો પરિચિત થાય, અવગત થાય અને અવગત થયા પછી એનો ઉપયોગ વર્ગખંડમાં સારી રીતે કરી શકે એના માટેના આયોજન સંદર્ભે આપણે આ જિલ્લામાં 75 માસ્ટર ટ્રેનરને તાલીમ આપવાનું આયોજન કરેલું છે. જિલ્લાની તાલીમ પૂરી થાય પછી તબક્કાવાર તાલુકા કક્ષાએ આપણે જે પહેલું બીજું ધોરણ લેતા શિક્ષકો માટે તાલીમનું આયોજન કર્યું છે, જેમાં ધોરણ પહેલા બીજાના દરેક શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. 18, 19, 20 અને 22, 23, 24 3 દિવસ એટલે તબક્કાવાર તાલીમ આપવાનું આયોજન જિલ્લા કચેરી દ્વારા કરવામાં આવ્યું છે. આ તાલીમનું આયોજન આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર કચેરી સમગ્ર શિક્ષા દ્વારા આયોજન થયું છે અને તાલુકામાં દરેક બીઆરસી કોઓર્ડિનેટર આ તાલીમનું આયોજન કરશે. તાલીમનો મૂળભૂત આશય ધોરણ પહેલા બીજાની જે નવીન અધ્યયન સામગ્રી છે એનાથી પરિચિત થયા પછી વિદ્યાર્થીઓની શૈક્ષણિક ગુણવત્તાના સંવર્ધનમાં ખૂબ મોટું આમૂલ પરિવર્તન આવે શિક્ષકો દ્વારા એ પ્રકારનો રહેલો છે. અને તાલીમ અમારે અહીંયા જિલ્લાની જે તાલીમ છે 3 દિવસની 8, 9, 10 એમાં અમે લખતરના બીઆરસી ભાઈ શ્રી નિલેશભાઈ જોશીનો પણ ખૂબ સારો એવો સપોર્ટ અમને મળ્યો છે.